વલસાડ જિલ્લામાં પોલીસની સતર્કતાથી લૂંટ જેવા ગંભીર ગુનો બનતા અટકી ગયો. પોલીસ દ્વારા લૂંટારુઓ લૂંટ કરે તે પહેલા જ ચાર જેટલા લૂંટારુઓને પકડી પાડવામાં આવ્યા. કોણ છે આ લૂંટારુઓ અને ક્યાં કરવાના હતા લૂંટ, જોઈએ આ ક્રાઇમ રિપોર્ટમાં.
કપરાડા પોલીસ તહેવારોને લઈ પેટ્રોલિંગ અને વાહનમાં હતી તે દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે કપરાડા વિસ્તારમાં 6 જેટલા લોકો કપરાડા વિસ્તારમાં લૂંટ કરવા જઈ રહ્યા છે, જેને લઈ પોલીસ દ્વારા કપરાડા વિસ્તારમાં અલગ અલગ જગ્યાઓ પર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું હતું તે દરમિયાન આ લૂંટારુઓ 3 જેટલી બાઇક પર ત્યાં પહોંચ્યા હતા અને પોલીસને જોઈ લૂંટારુઓ ભાગવા જતા પોલીસ દ્વારા 2 બાઇક પર સવાર 4 જેટલા લૂંટારુઓને દોડી અને પકડી પાડવામાં આવ્યા હતા. અન્ય 2 લૂંટારુ ત્યાંથી ભાગી છૂટ્યા હતા. પોલીસ દ્વારા 4 લૂંટારુઓની તપાસ કરતા લૂંટારુઓ પાસેથી 4 જેટલા ચપ્પાઓ સહિત બુકાની મળી આવી હતી. પોલીસે 4 લૂંટારુઓની ધરપકડ કરી અન્ય 2 લૂંટારુઓને વોન્ટેડ જાહેર કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. વલસાડ જિલ્લા પોલીસ પકડમાં 4 આરોપી, એક ચંદુ જયરામ કરમોડ, બીજું હરિલાલ અર્જુન ઠાકરે, ત્રીજું ઉમેશભાઈ આનંદા કાચલે, ચોથું રમેશ લક્ષી રાવ. આ તમામ આરોપી કપરાડા વિસ્તારમાં એક મકાનમાં લૂંટ કરવા માટે આવ્યા હતા. આ તમામ આરોપીને ભાગી ગયેલા કપરાડા ખાતે રહેતા વોન્ટેડ આરોપી ઈશ્વરભાઈ જીપરભાઈ ભોયા અને મહારાષ્ટ્રના રત્ના ઉર્ફે મામા દ્વારા લૂંટ કરવા માટે એકઠા કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે આરોપીને ઈશ્વરભાઈ ભોયા દ્વારા રત્ના મામાને માહિતી આપવામાં આવી, જે બાદ તમામ આરોપી એકઠા થયા અને કપરાડા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ રેકી કરી રક્ષાબંધનના પૂર્વ સંધ્યાએ લૂંટ કરવાનો પ્લાન બનાવ્યો હતો. પરંતુ કપરાડા પોલીસની સતર્કતાને કારણે આ આરોપીઓ લૂંટ જેવા ગંભીર ગુનાને અંજામ આપે તે પહેલા પકડી પાડવામાં આવ્યા છે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા લૂંટ જેવો ગંભીર બનાવ બને તે પહેલા 4 આરોપીઓને ઝડપી પાડી આ ગુનાના 2 માસ્ટર માઇન્ડ આરોપી રત્ના ઉર્ફે મામા રહે તલાસરી મહારાષ્ટ્ર અને ઈશ્વર ભોયા રહે કપરાડાને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને પકડાયેલા આરોપીઓની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
કપરાડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સુરતસિંહ વસાવા અને એમની તમામ team, sub inspector Lakhi Patel, police સ્ટેશનના કર્મચારી સાથે હોમગાર્ડ, જીઆરડી કર્મચારી એક વાહન ચેકિંગ જ્યારે એ લોકો કરી રહ્યા હતા, રોહિયાળ તલાટ ગામ અને મનાલાથી કપરાડા તરફ જવાના રસ્તા ઉપર હાઈવે પર જ્યારે વાહન ચેકિંગ કરી રહ્યા હતા, એક ચોક્કસ બાતમી ઇન્સ્પેક્ટર સુરતસિંહ વસાવાને મળી હતી કે ત્રણ બાઇક ઉપર છ જેટલા ઈસમો કપરાડા વિસ્તારમાં લૂંટ અને ધાડના ઈરાદે નીકળ્યા છે અને એ લોકો કપરાડા તરફ આવી રહ્યા છે. આ ચોક્કસ હકીકતના આધારે આ જે વાહન ચેકિંગના તમામ પોલીસનો સ્ટાફ એકદમ એલર્ટ હતો અને આ ત્રણ બાઇક જે ચેકપોસ્ટ ઊભી કરેલી હતી એ તરફ આવી રહ્યા હતા, ત્યારે એક બાઇક પોલીસને જોઈને ભાગી છૂટ્યું હતું અને બાકીના બે બાઇક ઉપર જે ચાર ઈસમો હતા એ ભાગવાની કોશિશ કરતા હતા, ત્યારે તમામ પોલીસના જવાનો, પીએસઆઈ, પીઆઈ તમામે મળીને ચાર આરોપીને પકડી પાડ્યા છે. આ જે લોકો પકડાયા છે એમની બાઇકની ઝડતી લેતા અને સાથે સાથે એમની પાસે જે બેગ હતી એને ચેક કરતા ત્રણ છરી એમની પાસેથી મળી આવે છે. બાઇકની નીચે સંતાડેલી એક બીજી છરી પણ મળી આવી છે. ટોટલ 4 છરી મળી છે અને સાથે સાથે એક કાળા કલરની થેલીમાંથી છત્રીના કાપડમાંથી બનાવેલી બુકાનીઓ, આંખ અને કાનના, આંખ અને નાકનો ભાગ છે એમાં કાણા પાડીને જે બનાવેલી બુકાનીઓ પણ મળી આવી હતી. ચારે ચાર આરોપીની પૂછપરછ કરતા સુથારપાડા અને એની આસપાસના ગામમાં અગાઉથી એમણે રેકી કરી રાખેલી હતી અને રેકી કરેલા જે પ્લેસીસ હતા એ પ્લેસીસ ઉપર પૂર્વ આયોજિત આ લોકો આખી ગેંગ ઊભી કરીને એ લોકો એ દિવસે રાત્રે ધાડ અને લૂંટના ઈરાદે આવેલા હતા અને ખૂબ મોટી સફળતા કપરાડા પોલીસને આ આરોપીને પકડી પાડવામાં મળી છે. રક્ષાબંધનના તહેવારની પૂર્વ સંધ્યાએ આ પ્રકારનો બનાવ, ગંભીર ધાડ અને લૂંટનો ગંભીર બનાવ બનતા કપરાડા પોલીસની સતર્કતાને કારણે અટક્યા છે આ બનાવો. જે આરોપી પકડાયા છે એ આરોપી ચંદુ કરમોડા, એની સાથે સાથે હરિલાલ ઠાકરે, એની સાથે ઉમેશ કાચલે અને રમેશ લક્ષી રાવ છે. આ 4 આરોપીમાંથી 3 આરોપી મહારાષ્ટ્રના છે, 2 આરોપી પાલઘર મહારાષ્ટ્ર, એક આરોપી ભીવંડી મહારાષ્ટ્રનો છે અને એક આરોપી સેલવાસનો છે. અને આ 4 આરોપીની પૂછપરછમાં જે ભાગી છૂટેલા 2 આરોપી છે એની પણ ઓળખાણ થઈ ગયેલી છે. રત્ના ઉર્ફે મામા જે તલાસી મહારાષ્ટ્રનો છે અને સાથે ઈશ્વર જીપર ભોયા જે ઓરિજિનલી કપરાડાનો છે. આ લોકોની પૂછપરછમાં એવું હકીકત જાણવા મળી છે કે ઈશ્વર ભોયા એણે અલગ અલગ ગામના લોકોની ટીપ આપી હતી અને રત્ના ઉર્ફે મામા અને ઈશ્વર ભોયા એ લોકોએ આખી આ ગેંગ ઊભી કરી હતી અને બનાવના અગાઉના દિવસોમાં આ લોકો આવીને પ્રોપર રેકી પણ કરી ગયા હતા. આવવા જવાનો રસ્તો કઈ જગ્યાએથી ભાગી શકવામાં એમને વધારે સહેલું પડશે અને તમામ તૈયારીઓ, છરી, છત્રીના કાપડમાંથી બનાવેલી બુકાની તમામ તૈયારીઓ સાથે ધાડના ઈરાદે આવેલા હતા. અને તમામ આરોપી જે છે, 6 આરોપી, એમાંથી 4ની ધરપકડ જગ્યા પરથી જ કરવામાં આવી છે. ધાડની કોશિશનો ગુનો કલમ 310(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ ઇન્સ્પેક્ટર દરજ્જાના અધિકારી કરી રહ્યા છે. આરોપીના ફર્ધર રિમાન્ડમાં આ પ્રકારના બનાવો પહેલાં એમણે અંજામ આપેલા છે. અગાઉના જે વલસાડ જિલ્લામાં લૂંટ અને ધાડના જે ગુનાઓ છે, જે અનડિટેક્ટ ગુનાઓ છે, એની અંદર આ આરોપીની સીધી સંડોવણી છે કે કેમ એ બાબતે પણ તપાસ કરવામાં આવી રહી છે. અને મહારાષ્ટ્ર અને સેલવાસ ખાતેથી આ આરોપીઓના જો કોઈ ગુનાહિત ઇતિહાસ ત્યાં દીવ દમણ, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રમાં જો કોઈ ગુનાહિત ઇતિહાસ છે એ બાબતે પણ એની તપાસ કરવામાં આવી રહી છે અને સેલવાસ પોલીસ અને મહારાષ્ટ્રની પોલીસની પણ આ ગુનામાં મદદ લેવામાં આવી રહી છે.